અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની સ્ટાર લેક સિટી સોસાયટીના એક મકાનમાંથી ભરૂચ એલસીબી પોલીસે જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડી કુલ રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન જીતાલી ગામની સ્ટાર લેક સિટીમાં મકાન નંબર એકવીસમાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એલસીબી પોલીસે રેડ કરતાં જુગાર રમતા જહુર માલવાણી શેખ જ્ઞાનચંદ શિવપૂજન સોની અને શશિકાંત મુક્તિમંડલ તેમજ અજય સદાનંદ ધુમાડને ઝડપી લીધા હતા પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા અડતાલીસ હજાર સહિત કુલ રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર